નમસ્કાર મિત્રો, મા-બાપને ભૂલશો નહીં ભાગ-3. વિહાનના શબ્દો પાર્વતીબા અને મગનલાલ માટે માત્ર શબ્દો નહોતા, પણ હૃદય પર થયેલો ઊંડો ઘા હતો. તેમનો દીકરો, જેને તેમણે લોહીનું પાણી કરીને મોટો કર્યો હતો, આજે તેમને એક અજાણ્યા ઘરમાં છોડી દેવા તૈયાર હતો. પાર્વતીબાએ પોતાના આંસુ લૂછ્યા. તેમણે વિહાન સામે જોયું, પણ હવે તેમની આંખોમાં ફરિયાદ નહોતી, માત્ર શાંત સ્વીકૃતિ હતી. "ઠીક છે બેટા," પાર્વતીબાએ કહ્યું. તેમનો અવાજ શાંત પણ મક્કમ હતો. "જો તને આ જ મંજૂર હોય, તો આ જ સાચું. તું સુખી થા." મગનલાલે નીચું માથું રાખીને વિહાને આપેલા પૈસા લીધા. તેઓ વિહાનના આલીશાન ફ્લેટના દરવાજા પરથી પાછા ફર્યા અને ધીમે ધીમે બાજુમાં આવેલા શાંતિ નિવાસ વૃદ્ધાશ્રમ તરફ ચાલવા લાગ્યા. વિહાન તેમને દૂર જતા જોઈ રહ્યો હતો. તેના મનમાં અપરાધ ભાવ હતો, પણ પ્રિયાના ગુસ્સા અને પોતાની સામાજિક પ્રતિષ્ઠાને જાળવવાના ખ્યાલે તેને મજબૂર કરી દીધો હતો. પાર્વતીબા અને મગનલાલે વૃદ્ધાશ્રમમાં પ્રવેશ કર્યો. ત્યાં તેમનું સ્વાગત વૃદ્ધાશ્રમની સંચાલિકા સુમનબેને કર્યું. સુમનબેન એક પ્રેમાળ અને દયાળુ મહિલા હતા. "ચિંતા ન કરશો બા બાપુજી," સુમનબેને હસીને કહ્યું. "આ તમારું બીજું ઘર છે. અહીં બધા એક પરિવારની જેમ રહે છે." ધીમે ધીમે પાર્વતીબા અને મગનલાલને વૃદ્ધાશ્રમમાં શાંતિ મળવા લાગી. તેમને ખબર પડી કે અહીં રહેતા બધા વૃદ્ધોની વાર્તાઓ લગભગ સરખી જ હતી. સફળ બાળકો દ્વારા ત્યજી દેવાયેલા આ દુઃખના સંગાથે તેમને એકબીજાની નજીક લાવી દીધા. મગનલાલ બગીચાનું કામ સંભાળતા અને પાર્વતીબા રસોઈમાં મદદ કરતા. બીજી તરફ વિહાનનું જીવન બહારથી તો વૈભવી હતું, પણ અંદરથી શાંતિ નહોતી. તેને રાત્રે ઊંઘ નહોતી આવતી. તેને વારંવાર માતા પિતાએ કહેલા શબ્દો યાદ આવતા. તે દર રવિવારે તેમને મળવાનું વચન આપતો, પણ કામનું બહાનું કાઢીને કે પ્રિયાના કાર્યક્રમોને લીધે તે આવી શકતો નહોતો. એક દિવસ વિહાનની કંપનીમાં એક ખૂબ જ મોટી અને મહત્ત્વની ડીલ આવી, જે તેના પ્રમોશન માટે નિર્ણાયક હતી. આ ડીલ મેળવવા માટે તેને એક વિદેશી રોકાણકાર મિસ્ટર ડેવિડને પ્રભાવિત કરવાના હતા. મિસ્ટર ડેવિડ ખૂબ જ સખત અને વ્યવહારુ માણસ તરીકે જાણીતા હતા. ડીલની મિટિંગના દિવસે મિસ્ટર ડેવિડે વિહાનના પ્રોજેક્ટનું પ્રેઝન્ટેશન શાંતિથી જોયું, પણ તેમના ચહેરા પર કોઈ લાગણી નહોતી. પ્રેઝન્ટેશન સમાપ્ત થયા પછી મિસ્ટર ડેવિડે બધાને આશ્ચર્યચકિત કરીને પ્રોજેક્ટ વિશે કોઈ વાત ન કરી, પણ વિહાનને એક વિચિત્ર સવાલ પૂછ્યો, "મિસ્ટર વિહાન, શું તમે તમારા માતા પિતાને પ્રેમ કરો છો?"
વિહાન આ અણધાર્યા સવાલથી ધ્રુજી ગયો. તેના મોઢામાંથી શબ્દ નહોતા નીકળતા. તેણે નકલી સ્મિત આપીને કહ્યું, "હા, ચોક્કસ. પણ આ સવાલ?" મિસ્ટર ડેવિડે વિહાનની આંખોમાં જોયું અને શાંતિથી કહ્યું, "જે વ્યક્તિ પોતાના માતા પિતા પ્રત્યે વફાદાર ન હોય, તે પોતાની કંપની કે પાર્ટનર સાથે કેવી રીતે વફાદાર રહી શકે? મારો એક નિયમ છે. હું એવા માણસ સાથે ડીલ નથી કરતો કે જે પોતાના પારિવારિક મૂળ ભૂલી ગયો હોય." વિહાનના હાથ પગ ઠંડા પડી ગયા. મિસ્ટર ડેવિડને તેના માતા પિતા અને વૃદ્ધાશ્રમ વિશેની વાતની જાણ કેવી રીતે થઈ? શું વિહાનની ડીલ, તેનું પ્રમોશન અને તેની આખી કારકિર્દી હવે તેના મા બાપના અપમાન પર નિર્ભર હતી? શું મિસ્ટર ડેવિડને ખરેખર વૃદ્ધાશ્રમની વાતની જાણ છે? અને જો છે, તો તેમને આ વાત કોણે કહી? શું વિહાન સત્ય સ્વીકારીને આ ડીલ બચાવી શકશે કે પછી તે તેના લોભની કિંમત ચૂકવશે? મિત્રો, આ વાત આપણે જાણીશું આગળના ભાગમાં. નમસ્કાર. મારી ચેનલને જો હજી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે આપણને આવીને આવી વાતો, વાર્તાઓ આગળને આગળ તમને સાંભળવા મળશે. આભાર.